નેહા કુમારીને, નેહા કુમારીને, નેહા કુમારીને jay bhim, jay bhim. મારું નામ માવજીભાઈ સરવૈયા. આજે આખા ગુજરાતની અંદર મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીની વિરુદ્ધમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી દ્વારા એક કાર્યક્રમ જાહેર થયો છે કે જે નેહા કુમારી તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમમાં દલિત સમાજના યુવાનનું જાહેરમાં અપમાન કર્યું છે, એમને હરામી કીધો. હરામી એટલે સીધું સ્ત્રી ઉપર જાય છે, એની મા ઉપર ગાળ જાય છે. અને દલિત સમાજના, ઓબીસી સમાજના અને આદિવાસી સમાજના લોકો ખોટી નેવું ટકા ફરિયાદો ખોટી કરે છે. એ તો નેહા કુમારીએ ક્યાં સર્વેના આધારે કીધું? એની વિરુદ્ધમાં આખા ગુજરાતમાં જે આવેદન આપવાનો કાર્યક્રમ છે, એ અનુસંધાને આજે ભાવનગરની અંદર અમે જિલ્લા કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી અને રજૂઆત કરવાના છીએ કે નેહા કુમારી સામે તાત્કાલિક એટ્રોસિટી મુજબ ફરિયાદ દાખલ થાય અને નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે. જ્યાં સુધી કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાતની અંદર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વિરોધનો કાર્યક્રમ શરૂ રહેશે. jay bhim, jay bhim, jay bhim. હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી. jay bhim, jay bhim.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો. અરે નેહા કુમારી, અરે નેહા કુમારી.
હા, મહેશભાઈ કલેક્ટર ઓફિસે.
ડોક્ટર બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ.
અમારો આ લેતો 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 આપણે જાહેરાત કરેલી જ છે બધાને.
જય jay bhim, jay bhim.
હા હા, સહકાર હોય, પરંતુ અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ રહે છે ત્યાં જ ખાલી થાય. જે રાજકીય લોકો જે છે એને દબાણ કર્યું ખાલી થતું નથી. મિલની સાલી કે ઓદરકા વસાહત કે મણાર વિસ્તાર હોય કે અલમ વિસ્તાર હોય, ગૌશરણ ખાલી કરવું છે તો એટલા વિસ્તારમાં શું કામ ગૌશરણ ખાલી થાય? દેવળિયા ગામ છે ઉમરાળા તાલુકાનું, પાંચસો ગાયો એને મામલતદાર ઓફિસમાં પૂરી દીધી, છતાં ત્યાં ગૌશરણ ખાલી નથી થતું. પણ મણારમાં ગૌશરણ ખાલી કરવું, કારણ કે દલિત સમાજના લોકો ત્રીસ ત્રીસ રહે છે. ભાવનગરનો વિકાસ કરવો છે, આપણે હારે છીએ, પરંતુ રાજા વખતથી જે જમીન આપી છે મિલની સાલી વિસ્તારમાં એ ખાલી કરવું છે. આ બાબતે પણ અમે રજૂઆત કરવાના છીએ. આગામી દસ દિવસની અંદર અમે એક જિગ્નેશભાઈને બોલાવી એક કાર્યક્રમ પણ રાખવાના છીએ. આખા ગુજરાતની અંદર દલિત સમાજના, આદિવાસી સમાજના, ઓબીસી સમાજના ટાર્ગેટ કરવામાં આવે છે, એ બંધ થાય એ પણ આ તકે અમે રજૂઆત કરશું.
કરવાનું નામ નથી લેતું. શું સરકારની ભાગીદારી છે? સરકાર આ તબક્કે જાહેર કરે, જો એમની ભાગીદારી હોય તો જ એ ખાલી ન કરાવતા હોય. તો અમે આજે માંગણી કરીએ છીએ કે નાનામાં નાના વર્ગનું ઘર તમને નડે છે, પરંતુ મોટી મોટી ઇમારતો તમને નથી નડતી. આ કોના ઘરનો ન્યાય છે? પરંતુ તમે સંવિધાનિક હુમલા કરી રહ્યા છો. આવનાર દિવસની અંદર અમે સાથે મળી અને આ જવાબ તમારી પાસે અમે માંગશું.
જ્યાં હત્યા થાય ત્યાં જમીન એને ફરજિયાત ફાળવવી જોઈએ. હત્યા થાય મારી હત્યા થાય એવું કીધું, અમરાભાઈ એવું કીધું, આતરભાઈ એવું કીધું, છતાં આજ સુધી જમીનની ફાળવી.
નહીં સાહેબ, એને હું કાગળિયા મારા કાણોદર વાળા કાગળિયા લાવ્યો છું. મારે મારા પપ્પા મૃત્યુ એમાં બહુ રાવ સાહેબને જે મહેનત કરી કોઈ ન કરી. એને જે કરીને આજે હું ત્યાં ગયો ને કલેક્ટરની ભૂમિકા નથી. આજે મારું મર્ડર થાય તો હું એના મેમ્બર છે ને, ના એવું નથી, ચૂંટાયેલા હોય.
અમલવારી કરવાનું કામ જેનું છે. હવે એ જ વ્યક્તિ દલિત સમાજની વિરુદ્ધમાં બોલે. છોકરા ખાનગીમાં તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમમાં સાહેબ કોઈ છોકરો જાય, આજે આપણે તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમ હોય, તમે બહુ સારી રીતે સાંભળો છો અમને, તમે બધા અરજદાર તમે સાંભળો છો. એવી જ રીતે એ ગયો અરજદાર, તમે કીધું સાલા હરામી ચપ્પલ સે મારના ચાહીએ. હરામી તો સાહેબ બે એની માં ઉપર ગાળ ગઈ, આવા શબ્દો વાપર્યા. દલિતો નેવું ટકા એટ્રોસિટી ખોટી કરે તો એ ક્યાં સર્વેના આધારે કીધું છે, જેથી કરીને આખા દલિત સમાજનું અપમાન થયું છે, એના ગુનો દાખલ થાય એ બાબતે આપ સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. અમારું આવેદન માનનીય મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડો એવી વિનંતી કરવા અમે આવ્યા છીએ. Thank you સાહેબ. અને બીજું સાહેબ, એક ભાવનગર જિલ્લામાં સરકારી દબાણો દૂર થાય છે, એમાં અમને અમે સહકાર આપીએ છીએ, થવું જોઈએ, પરંતુ અમુક સમાજ જ ટાર્ગેટ થાય છે. સાહેબ, ગૌસરણ ખુલ્લું થયું તો દેવળિયા છે ઉમરાળા તાલુકાનું, ત્યાં માલધારીઓ આંદોલન કર્યું છે, મામલતદારમાં પચાસ ગાયું લઈને ગયા, હું હારે હતો, તો એ ગૌસરણ ખાલી નથી કરાવતા, પરંતુ મણાર મણારનું ગૌસરણ ખાલી થાય. સાલી છે રજવાડા વખતમાં સાલી મિલની સાલી કુમારવાડા વિસ્તાર આપેલો છે રજવાડા વખતમાં, એ પણ ખાલી થાય છે.
તમારો તમારો લેટર અમે મળ્યો છે હવે.
તો એમાં સાહેબ વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા કાંઈ કરવામાં આવે સાહેબ, વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
યસ
આ એક બીજું આવેદન છે કુમારવાડાના મિલની સાલીવાળાનું, એ બાબતે પણ સાહેબ આપણે ગરીબ માણસો છે સાહેબ, બધા માન રોજગારી કરીને ખાય છે બધા.
યસ,
બીજી એક મિનિટ વાત કરી લો સાહેબ. અત્યાચાર ધારામાં એક જોગવાઈ છે કે અનુસૂચિત જાતિના લોકોની હત્યા થાય તો હત્યા થયાના વારસદારોને બે એકર જમીન આપવી, સરકારનો પરિપત્ર.
ખાય
હા હા, બરાબર.
પરિપત્ર હોવા છતાં પાંચ
હા,
સરકારી નોકરી હતી.
પાંચ સાત સાત વર્ષ સુધી અમે અહીંયા અરજી આપી છે. અહીંથી માર્ગદર્શન લેવા માટે સરકારમાં ફાઇલ ગઈ છે કે અમને માર્ગદર્શન,
ના, એ એ એમાં એવું છે, કોઈ પણ સરકારી જમીન આપવી હોય તો એમાં મહેસૂલ વિભાગે માર્ગદર્શન આપવું પડે, એટલે એ એ અમે એના માટે મોકલ્યું હતું અને એ રિસેન્ટલી આવી ગયું છે, એટલે એના આધારે આગળ કાર્યવાહી ચાલુ છે.
હાજી હાજી
પણ એમાં મને સમજાવો ને સાહેબ, એ તમે સારી વાત કરો છો, પણ સમય તો
વહેલા કાર્યવાહી થાય.
પણ એમાં પ્રોસેસ સાંભળો, સમાજ કલ્યાણ સામાજિક ન્યાય અધિકારીતા વિભાગનો પત્ર હોય પણ જમીન ફાળવણીનું કામ મહેસૂલ વિભાગ.
પરિપત્ર છે. હા, કઈ સરકારનું કામ કે નહીં? મૂળ તો સમાજ કલ્યાણ હોય કે મહેસૂલ હોય, મૂળ તો સરકારી થોડું છે.
હા હા, એટલે એટલે પણ પણ અમે અમે એના અનુસંધાને એના અનુસંધાને જ મહેસૂલ વિભાગની અમે એમાં
આપના તરફથી વધારેમાં કાર્યવાહી થાય એવી આશા રાખીએ છીએ અમે.
અરવિંદભાઈ, અરવિંદભાઈ સરકારી નોકરી,
એ સાહેબ આવી ગયું છે, પાછું આવી ગયું
આવી ગયું છે, આવી ગયું છે ને અમે હા એના આધારે
અરવિંદભાઈ હું કોર્ટમાં ગયેલો, સરકારી નોકરીની સરકારી નોકરીની જોગવાઈ છે એનું કેમ?
ત્રણ કેસ છે આપણે ભાવનગરમાં, ત્રણ કેસ છે સાહેબ, ભાવનગર છે. એક મિનિટ, ત્રણ કેસ છે સાહેબ, કોણ છે?
હા હા એ અમે જોઈ લઈએ.
ત્રણ કેસ છે આપણે.
ભાવનગર જિલ્લામાં ત્રણ ચાર કેસ છે, ઓકે, એટલી વિનંતી છે.
એક સાણાવડ છે,
અને બીજી હવે હવે તમને લોકોને એક વિનંતી છે કે પછી હવે જતી વખતે પાછા નારાઓ નહીં
હાજી સાહેબ. ના, કોઈ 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 નહીં સાહેબ. અમારે તો અમારા કોઈ કર્મચારી વિરોધી નથી, કોઈ સરકાર વિરોધી નથી, અમારા કોઈ જિલ્લાનું નથી, અમે તો સરકાર વિરોધી પણ નથી.
તમારો અવાજ તમારો અવાજ અહીંયા સરકાર સુધી પહોંચી ગયો છે, પહોંચી ગયો સરકાર સુધી.
બસ બસ, ઓકે, thank you સાહેબ.
ચાલો.
સાહેબ, આને ન્યાય મળે એવું કરો. આજ લગી દલિતોમાં એટલા કેસ થયા તો આજ લગી ન્યાય મળ્યો જ નથી.
હાલો મનોજભાઈ, આવી જાઓ, આવી જાઓ.
ખાલી અમે આવેદન દઈને છૂટા થઈએ.
ના ના, સરકાર તો આ મહેસૂલની સાહેબ વાત કરી તમે.
ઓકે, હલો, શાંતિથી બધા સામાન
આના માટે કેસ માટે ભલે નિરાંતે સાહેબ.
શું ચાલે છે?
સમાજ કલ્યાણનો
ધબધબ.
ભાઈ બધા જે લોકો આવ્યા, સહકાર આપ્યો, બધા બધાનો આભાર. આપણે બધા સહભાગી.